જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો બ્લોગની શરૂઆત કરી છે નાસ્તાથી ને આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ મસ્ત બાજરાના રોટલા ને ચા. તો ચાલો હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, સીતારામ ને હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ ને સુપ્રભાત બધાને. અને આવી જાઓ બધા ઝાડના બાજરીના રોટલા ખાવા.
હા, તો ચાલો એ નાસ્તો કરવા બેસી ગયા ને આપણે જો અહીંયા મસ્ત બપોરનો રોટલો થાય છે. રોટલા તો હાયરો હાયર થવાના જ રે. ચાલો તો અહીં મસ્ત આપણે રોટલો થઈ રહ્યો છે બપોરનો. અને ઓમાં જો સેવ ટમેટાનું શાક કર્યું છે, એટલે હાલશે ને?
હમ
બીજું કઈ શાક નહોતું એટલે સેવ ટમેટાનું કરી નાખ્યું.
આજ લઈ આવીશ બકાલ.
હા, બે ત્રણ દિવસ બકાલું પૂરું થઈ જાય પછી પાછા બકાલાના લોચા થાય. એ રીંગણા હોય પણ રીંગણા નકરા ખાધા ન કરે, કાલ કર્યું પછી રીંગણા પડ્યા છે પણ રીંગણાનું ઘરે ઘરે શાક ન કરાય ને, એટલે તમે કંઈક લઈ આવજો આજો.
આજે ગાડી મોકલવાની છે અમદાવાદ.
હા જો આજ આ હે ને ના આપણી નાની રોની રોની માણકી જવાની છે અમદાવાદ, કા ભાઈને મોકલવાની છે.
માણકી અમદાવાદ જવાની.
તો આજ જો એનું કામ છે તો હા, એટલે ગાડી મોકલવાની છે આ ટ્રાન્સપોર્ટમાં, કા ટ્રાન્સપોર્ટમાં જવાની છે.
ભાઈને એકલું ન લાગે ને એટલે આને મોકલે.
એટલે અર્જુન પપ્પા સવારમાં જવાનું છે દસ સાડા દસે મૂકવા, તો એ ગાડી મૂકવા જશે ને હમણાં આ જઈશું નોકરીએ. તો ચાલો નાસ્તો કરી લે પછી જાય નોકરીએ. ચાલો તો આપણે યુનિફોર્મ પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને તો જવું છે હવે નોકરીએ. તો જો અહીંયા મસ્ત આપણે ટિફિન પર તૈયાર કરી દીધું. તમે રાજકોટ જવાના ને લાવ? તો એ આ ગાડી મૂકવા જવાના છે અમદાવાદ, અને અમદાવાદ નથી જવાના એટલે ટ્રાન્સપોર્ટમાં મૂકવા જવાના છે, કેમ કે અમદાવાદ મોકલવાની છે ગાડી, એટલે એ રાજકોટ જઈશે અને આપણે હવે આંગણવાડીએ જાય. ચાલો ચાલો તો આપણે આવી ગયા છે આંગણવાડીથી ઘરે અને ફ્રેશ થઈ ગયા છે. વાગી કેટલા ગયા છે? જો ચાર વાગી ગયા છે. અને હવે ઘરનું કામકાજ ઉપાડશું, થોડોક આરામ કરી લીધો, ફ્રેશ થઈ ગયા. અને જો હજી વાસણ એવું બધું પડ્યું છે, હવે કામ ઉપાડશું, કેમ કે ઘરના કામ ખૂટે નહીં. અહીંયા વાસણ પડ્યા છે અને જો શાકભાજી તો આટલું બધું આવી ગયું છે, એટલે હવે શાકભાજી પેલા આપણે નેઠે મૂકશું. કેમ કે બધા પપ્પા ગયા હતા તો શાક બકાલું લેતા આવ્યા છે, એટલે શાક બકાલું આપણે ઠેકાણે મૂકવાનું છે, દુકાનેથી ત્યાંથી લઈ આવ્યા છે. ચાલો આપણે બકાલું આવી ગયું છે, કાલ કહેતા હતા શાકભાજી નથી, તો શાકભાજી લે આવી ગયું છે. હવે એને આપણે કોથળીમાં ભરશું અને આપણે જાય છે શૂટ, તો શૂટ કરવા જવાનું છે મેળી ઉપર. તો પેલા પેલા શાકભાજીને એવું બધું મૂકી દે, વાસણ ગોઠવી નાખી, નીચેનું કામ પતાવીને પછી આ શૂટિંગનું કામકાજ છે તો શૂટિંગનું કામકાજ કરશું. તો પેલા પપ્પા બહાર ગયા છે, આવે પછી શૂટ કરવા જાય. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આપણે થોડું ઘણું કામકાજ કરી નાખીએ. ચાલો હાલો તો જો મેળી ઉપર આપણે રીલનું શૂટિંગ કરી લીધું છે ને અહીંયા જો હવે એડિટિંગનું કામ ચાલુ થઈ ગયું. કાંઈ લાવ
હા, કરવું તો પડે ને, એડિટિંગ તો કરવું પડે ને. પછી ઉતારી નાખી, તમે ગાયો ગા ઉતારી નાખો, બનાવતા કલાક.
શું ખાયો ખા, એક રીલમાં કેટલી બધી વાર લાગી છેલ્લી રીલમાં.
પછી એથી જાજી વાર એડિટિંગમાં લાગે ને,
હા, ચાર રીલ ઉતારી પણ ચાર રીલમાં જ હાંજ પડી ગઈ છે કા.
પાછી ઈ જ ફેંકવું રાખવાની હોય એટલે વાર તો લાગે ને.
હા બધી હવે જો હવે એડિટિંગમાં એટલી વાર લાગશે. ચાર રીલ ઉપર ઉતારવા આવ્યા હતા, જાજી ઉતારવી હતી પણ અત્યારે એક રીલમાં તો આમ મગજમાં જ ન બેઠું ને તો હાંજ પડી ગઈ એક રીલમાં જ. તો ચાર રીલ જ ઉતારી, આજ કઈ જાજુ ઉતર્યું નહીં. હવે પછી કાલ કા જેવો ટાઈમ રહે એ પ્રમાણે ઉતારશું.
હમ
જો ચોપડાના જો સારે કોઈ ઢગલા પડ્યા, હવે ચોપડા ભેગા કરશું. એ ભગવાન.
જો આવું બધું અમારું કામકાજ હોય. જો પાણીના સીસા ને બધું લઈને હવે તમે નીચે આવો હો ને, હાલો તો બધું લેતા આવો, હું જાઉં નીચે અને રસોઈને એવું બનાવવાનું કંઈક વિચારીએ હવે, બરોબર ને?
હમ હાલો હાલો. હા હમ
ચાલ તો રસોઈને એવું બધું બનાવવાનું છે કા? તો શાક બાક શેનું કરશું હવે?
હા, એ તો ઘણું લઈ આવ્યો છો, જોવો તો ખબર પડે.
એ તો જોયું મેં ગુવાર, તો ગુવારનું કા ગુવારનું હમણાં ખાધું હતું શેનું
તો પછી ક્યાં ઉપાધિ? ઘણું એ ભીંડો છે, ઓલો ગાંઠિયાનું કરી નાખાય, કાંઈ ન કરે.
બકાલું એટલું બધું લઈ આવે ને ગાંઠિયાનું.
બકાલાનો બીજે દી બપોરે થાય ને પછી બપોરનો પ્રશ્ન જ ઓલો બપોરનો પ્રશ્ન ન રહે.
હા, જો બકાલું કેટલું બધું લઈ આવે કે ગાંઠિયાનું શાક કરી નાખ, તો કાંઈ વાંધો નહીં. સારું હાલો ગાંઠિયાનું શાક કરી નાખશું. અને હવે જાય નીચે. જો મારે તો અહીંયા મ્યુઝિક વાગવા માંડ્યા છે. આ ખીહર નથી આવી. તાર છોકરા જો પતંગ ચગાવે. જો તમને બતાવું અમારે શેતા, જો આ શેતા ને છે ને
પતંગ ચગાઈ પતંગ દિવસથી
એ પણ હજી શિયાળ ખીહર તો આવી નથી, તો અગાઉ કેમ જગાવવા માંડ્યા?
અગાઉ જ ચગાવી તો જ ખબર પડે ખીયર આવવાની છે.
એવું હે? પણ હજી તો બે મહિનાની વાર હે, બે ત્રણ મહિનાની.
બે મહિના બે દી જેવું લાગે.
એવું હે?
હા, જોવાની કેટલી પતંગ ચગે.
આ છોકરાઓ જો ઉપર એ તમને બતાવું ઝૂમ કરીને, દેખાતી તો નથી મને, બહુ છેટી ઉડતી હોય એવું લાગે છે.
આ ખીયર જેવું જ છે.
ખીહર જેવું જ છે. હા તો ઉડાડો, બીજું શું હોય. ચાલો છોકરાઓ પતંગ ચગાવવા માંડ્યા છે ને આપણે જાય નીચે. પતંગ તો ઉડે છે પણ દેખાતી નથી. જો બહુ જો રહી, હા જો એ ઉપર ઉડે, છોકરાઓ ચગાવવા માંડ્યા છે પતંગો. ચાલો હવે જાય નીચે. જઈને હવે જો સુરત દાદા હાથમાં ગયા છે, દેખાતા નથી, અંધારું થઈ ગયું છે. અને જો અમારે છોકરાઓ ગાડી લઈને હકલવા માંડ્યા જો. ના આપણે જઈશું નીચે. છોકરા ગાડી હકલે ને અવાજ આવ્યા રાખે છે. ચાલો જો આમ આમ કેટલા વાગી ગયા, આમ જો પોણા સો થઈ ગયા છે. ચાર વાગ્યાના ઉપર ગયા તો ચાર વેલું ઉતરી પોણા સો વાગી ગયા છે. અને હવે બધું ખોલીને અને ધૂપ દીવાનું કરી કીડિયાર પૂરવા જઈશું, એ બધું કામકાજ કરશું. ચાલો લાઈટ બાઈટ કરી, થઈ ગયો છે અંધારું. ચાલો હવે જો રસ પેલા કીડિયાર પૂરવા જઈશું, પછી રસોઈ બનાવશું. તો ચાલો પછી તમને બતાવીએ. ચાલો પેલું તો કીડિયાર પૂરી આવે. ચાલો તો હવે જો વાગી કેટલા ગયા છે, જો સાત થઈ ગયા છે, પૂજાપાઠ થઈ ગયા છે અને હવે બેસવાનું છે આપણે રસોઈ કરવા. જો રસોઈમાં બધું તૈયાર કરી લીધું છે અને ખીચડી પણ બનાવી લીધી છે. અને ગાંઠિયાનું શાક ફાઇનલી ગાંઠિયાનું શાક જ નક્કી થયું છે, તો આપણે ગાંઠિયાનું શાક બનાવી નાખશું ને ખીચડી બનાવી નાખશું, ભાખરી બનાવી નાખશું. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મહાદેવ.